જય શ્રી કૃષ્ણ મિત્રો આ વીડિયોમાં સંકટ મોચન હનુમાન અષ્ટકનો પાઠ કરીશું દર મંગળવારે અને શનિવારે આ પાઠ કરવાનો મહિમા છે શ્રી સંકટ મોચન હનુમાન અષ્ટક એ સંત તુલસીદાસે લખેલી એવી પ્રાર્થના છે કે જે કરવાથી અષ્ટ અષ્ટિ નવનિધિના દાતા એવા શ્રી હનુમાનજી ખૂબ જ પ્રસન્ન થાય છે આ અષ્ટકનો પાઠ નિત્ય અથવા દર મંગળવારે કે શનિવારે કરવાથી બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે ભક્તના તમામ સંકટનો શત્રુનો નાશ થાય છે ગ્રહદોષ પીડા હોય તો તે શાંત થાય છે હનુમાનજીની કૃપાથી દરેક પ્રકારની પરેશાની એક જ ક્ષણમાં દૂર થઈ જાય છે સંકટમોચન હનુમાન એ મોટા પહાડોને દૂર કરનાર સાગર પાર કરનાર ભગવાનનું કાર્ય સ્વયં કરનારના જીવનના તમામ સંકટ દૂર કરી નાખે છે તેમને કોઈ સંકટનો સામનો કરવો પડતો નથી હનુમાન અષ્ટકમાં આઠ શ્લોક એક શ્લોકમાં ચાર ચોપાઈ અને એક છંદ છે આથી નિત્ય આ પાઠ કરવાથી ભક્તની પરેશાની પલવારમાં દૂર થઈ જાય છે હનુમાનજી રુદ્રનો અગિયારમો અવતાર હોવાથી જન્મથી જ તેમની પાસે વિશેષ સિદ્ધિઓ અને શક્તિઓ હતી બાળપણમાં હનુમાનજી ખૂબ જ તોફાની હતા પોતાની શક્તિના બળ પર ઋષિમુનિઓને રમતગમતમાં પરેશાન કરતા જેનાથી ગુસ્સે થઈ ઋષિઓએ તે શ્રાપ આપ્યો કે તે તેની બધી જ શક્તિઓ ભૂલી જશે જ્યારે પણ કોઈ તેને તેની શક્તિનું સ્મરણ કરાવશે તો જ તે તેની બધી શક્તિઓ પાછી મેળવશે આ સંકટ મોચન હનુમાન અષ્ટકમાં ભક્તો હનુમાનજીને તેની શક્તિઓનું સ્મરણ કરાવે છે અને હનુમાનજીને પોતાની બધી જ મુશ્કેલીઓ દૂર કરવા વિનંતી કરે છે આથી સંકટ મોચન હનુમાન અષ્ટકનો પાઠ જે કોઈ કરશે તેના દરેક આફત સંકટ દૂર થઈ

બાલ્યકાળમાં આપે સૂર્યને લાલ રંગનું સુંદર ફળ સમજી લીધું અને નિર્દોષ ભાવે રમત રમતમાં સૂર્યદેવને સુંદર ફળ સમજી તેને મુખમાં ગળી ગયા સૂર્યદેવની ગેરહાજરીથી સમસ્ત લોકમાં અંધકાર વ્યાપી ગયો દેવતાઓ મૂંઝવણમાં મુકાઈ ગયા કે હવે સૃષ્ટિનું સંચાલન કેવી રીતે શક્ય બને સર્વ દેવતાઓએ આપને સૂર્યદેવને મુક્ત કરવાની વિનંતી કરી આપે તરત જ સૂર્યદેવને પોતાના મુખમાંથી બહાર કાઢ્યા અને સમસ્ત લોકમાં ફરી અજવાળા પથરાયા હે હનુમાનજી દેવ હે સંકટ મોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે બાલીના ત્રાસથી ભયભીત થઈ સુગ્રીવ ઋષિ મુખ પર્વત ઉપર વાસ કરતો હતો કારણ કે મતંગ ઋષિના શાપથી બાલી ત્યાં આવી શકતો ન હતો એક દિવસ રામ લક્ષ્મણ વિચરણ કરતા કરતા ત્યાં આવી પહોંચ્યા સુગ્રીવને તેના આગમન વિશે સંશય થયો અને તેમણે હનુમાનજીને એક વિપ્રનું ધારણ કરી આ અંગે જાણકારી મેળવવા મોકલ્યા રામ લક્ષ્મણનો પરિચય મેળવી તેમણે સુગ્રીવજીને સમાચાર આપ્યા અને તેમનો શોખ દૂર થયો આ જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે સીતાજીની શોધખોળ કરવા જ્યારે અંગદ વાનર સેના સાથે પ્રસ્થાન કરતો હતો ત્યારે સુગ્રીવે અંગદને ચેતવણી આપી કે જો સીતા માતાના સમાચાર લીધા વગર પાછો આવીશ તો હું તને મૃત્યુ દંડ આપીશ અંગત જ્યારે અથાગ પ્રયત્ન પછી પણ સીતાજીના સમાચાર ન મેળવી શક્યો ત્યારે તે થાકી હારી સમુદ્ર તટ પર ગયો અંગતને પોતાના પ્રાણનું સંકટ દેખાવા લાગ્યું ત્યારે હે કપીશ્વર આપે લંકા જઈને સીતાજીના સમાચાર પ્રાપ્ત કર્યા અને અંગતના જીવની રક્ષા કરી હે હનુમાનજી દેવ હે સંકટ મોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી આ જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે લંકામાં અશોક વાટિકામાં જ્યારે રાવણ દ્વારા પ્રેરિત અન્ય રાક્ષસીઓ સીતા માતાને ત્રાસ આપતી હતી ત્યારે ત્રિજટા નામની રાક્ષસીને આ જોઈ ખૂબ દુઃખ થયું તેણે પોતાના સ્વપ્નની વાત કરી કે રાવણનો નાશ થવાનો છે આ સાંભળી અન્ય રાક્ષસીઓએ સીતા માતાને ત્રાસ આપવાનું બંધ કરી દીધું રામજીના વિયોગથી વ્યથિત સીતા માતાએ જ્યારે પોતાની જાતને અગ્નિથી આત્મનાશની ઈચ્છા કરી ત્યારે હનુમાનજી આપે જ સીતા માતાને રામજીની મુદ્રિકાના દર્શન કરાવી તેમનો શોખ દૂર કર્યો હે હનુમાનજી દેવ હે સંકટમોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી આ જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે

હે હનુમાનજી દેવ હે સંકટમોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી આ જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે રાવણ સાથેના ભીષણ યુદ્ધમાં રાવણ જ્યારે રામજીને તેમની સેના સમયત નાગપાશથી બાંધી દીધા ત્યારે હે હનુમાનજી આપ ગરુડજીને સાથે લઈ આવ્યા અને સર્વને નાગના બંધનમાંથી મુક્ત કર્યા હે હનુમાનજી દેવ હે સંકટમોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી આ જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે રાવણનો ભાઈ અહીં રાવણ જ્યારે રઘુનાથજીને તેમના ભાઈ લક્ષ્મણજી સમેત પાતાળમાં લઈ ગયો અહીં રાવણ પાતાળમાં રામજીની નરબલી આપી દેવીને પ્રસન્ન કરવાનો હતો ત્યારે આપે અહીં રાવણનો તેની સેના સમેત નાશ કર્યો અને રામજીને તથા લક્ષ્મણજીને ઉગાર્યા હે હનુમાનજી દેવ હે સંકટમોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી આ જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે હે દેવ આપે રામચંદ્રજીની ઘણી સહાય કરી તેમના કાર્ય પાર પાડ્યા હે વીર હનુમાનજી હું તો આપનો ગરીબ ભક્ત છું મારા સઘળા દુઃખ આપ પળવારમાં દૂર કરી શકો છો મારા દુઃખ દૂર કરો મારી રક્ષા કરો હે હનુમાનજી દેવ હે સંકટમોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી દેવ લાલ રંગની ક્રાંતિથી આપનો દેહ દેદીપ્યમાન થઈ રહ્યો છે આપનો દેહ વ્રજ સમાન મજબૂત અને ખડતલ છે હે મહાપ્રતાપી હનુમાનજી આપનો સદા જય હો જય હો

પૂર્ણ શ્રદ્ધાથી હનુમાનજીની ભક્તિ કરવાથી હનુમાનજી અવશ્ય સાક્ષાત પધારી પોતાના ભક્તોના સંકટ દૂર કરે છે હનુમાનજી ખૂબ જ શક્તિશાળી દેવ છે કારણ કે જુદા જુદા અનેક દેવતાઓએ હનુમાનજીને વરદાન આપ્યા છે જેમ કે બ્રહ્માજીએ પ્રસન્ન થઈને કહ્યું કે આપને કોઈનો શાપ નહીં લાગે આપને કોઈ ક્યારેય કોઈ પણ અસ્ત્ર શસ્ત્ર દ્વારા મારી નહીં શકે આ ઉપરાંત આપ કોઈ પણ સ્વરૂપે વિચરી શકશો

તેમને અગ્નિની જવાળા ક્યારેય હાનિ નહીં પહોંચાડી શકે સૂર્યદેવે તેમને યોગ સિદ્ધિ આપી જેનાથી હનુમાનજી સૂક્ષ્મ સ્વરૂપ તેમજ વિરાટ સ્વરૂપ ધારણ કરી શકે યમદેવે તેમને અભય વરદાન આપતા કહ્યું કે હે હનુમાનજી આપને ક્યારેય યમદંડ હાનિ નહીં પહોંચાડી શકે આપની નજીક મૃત્યુ નહીં આવી શકે આપ અભય છો

કે આપને કામવાસના ક્યારેય પ્રભાવિત નહીં કરી શકે માટે હનુમાનજી બાળ બ્રહ્મચારી કહેવાયા આથી જ સંકટમોચન હનુમાન અષ્ટકનો પાઠ જે કોઈ નિત્ય મંગળવારે કે પછી શનિવારે કરશે તેની બધી જ મુશ્કેલીઓ દૂર થશે ભક્તના તમામ સંકટનો શત્રુનો નાશ થાય છે ગ્રહ દોષ પીડા હોય તો તે દૂર થાય છે આવો મહિમા છે સંકટ મોચન હનુમાન અષ્ટકનો પાઠ કરવાનો તો મિત્રો ખૂબ જ સુંદર શબ્દોમાં સંકટમોચન હનુમાન અષ્ટકનો પાઠ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હનુમાનજી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌની મારા જય શ્રી કૃષ્ણ